આજુ અમને જેટલા સરવાળા આલ્યા છે 20 10.
એટલે અમને તો ભાગાકાર 20 વખત આલે શું દાય.
અલા સાહેબ એટલું લેશન આલી છે કે જવાનું આપણે મન થાતું નહીં.
શું કરે કે હવે જાવું તો પડે, ઘરે મેલી છે.
હા, હું સાહેબ ને કઈ આલું તમે બધા સાહેબ ને
જા કઈ
ના કઈ યાર
સાહેબ ને કઈ આલું
એટલે વિજય આજ અર્જુને ચેમ મોડું કર્યું છે?
એટલે હવે નહીં, હાસી વાત છે.
હાર તર તમે હું હંગાસ કરીને આવું.
એ હારું.
એ તો આવશે ને.
હા સાહેબે આપણે કેટલું લેસન આલ્યું છે?
થોડો આપણો તો હેડ.
મને 10, મને 10.
એટલે લેસન તો લાયા નહીં સાહેબ, બોલી ના થારી તું ને. રોહિત, લેસન પૂરું છે?
હા હા, ઘરે લેસન ને લાવે બીજા કોણ આવે છે?
મને લખવા આલ તાર. એટલે પણ ગ્રેડ નથી, તાર પાસે ગ્રેડ હતી.
રોજ મારે લખવું છે, મારે લખવું છે વિજય,
બે આના નીચે ના લે.
એ મારે બાકી પડ્યું એટલે પણ કુલદીપ મારે થોડું બાકી જ છે.
મારે લખવું છે.
ખબર નહીં પડતી લે. કુલદીપ બંધ લે, સાહેબ આવી જાય મન મારી
ના, હું
લે એ
લે.
સાહેબને કહેવાનો.
ચમ લે રોહિત તારે રોવે રોવે ચમ લે બીજે એ તું પેલો બંધા લે, એ બંધા તું બંધા કેને માર્યા તને?
આ સાહેબ બીજે મારે.
કોને
ચમ લે ચમ બીજે માર્યા? હે તારી ખબર નહીં પડતી છે નારું હેડે હેડે લે.
સાહેબ મેં એ લેસન નતો લાવ, મેં ચોપડો લખવા આલ્યો.
હા
વળી કુલદીપ તો મને રોજ આલી. વળી આ કુલદીપ વળી બીજા કામ આગળ બે બેઠા, કુલદીપ ભાઈ પાછું ફાડી નાખ્યું.
લે તારી તને ખબર નહીં પડતી? લેસન ઘરે કરીને આવતા, લેસન ઘરે કરીને આવતા હે હે અને તાર જોડે હોપડો માંગતો તારે હે લેસન ઘરે કરીને આવતો, લેસન ઘરે કરીને આવતો હતો, ખબર નહીં પડતી.
હા
હવે તો હવે હાજરી હું પૂરી નાખું લીધું. એ તારી બોલ પેન લાયા નહીં એટલે બોલ પેન લાવજે કાં તો.
લો સાહેબ.
હા તો હું તમારી હાજરી પૂરી નાખું હવે.
સારું.
આ તો સંખ્યા ઓછી લાગે છે ને,
હા
લેસન બધાને કમ્પ્લીટ છે ને?
હા,
Rohit,
yes sir.
Vijay,
Yes sir.
Arjun કેમ નહીં યાર અર્જુન?
નહીં આવે સાહેબ. એ જગદીશ ને બે સાહેબ જલ્દી આવશે.
એવું છે? જગદીશ નહીં હાજર હે? કુલદીપ તો હાજર જ છે. રોહિત લે સાહેબ લેબડી જોડે થાય હાજરી પત્રક ઓનલાઈન કરાવે લે કુલદીપ તારે બોલ પેન.
સાહેબ તો ગયા
લેબડી ને સાહેબ.
બસ સાહેબ, આ હાજરી ઓનલાઈન કરી નાખ. એક જ ઓનલાઈન કરી.
ચમ બે જણા નહીં આયા ભણવા?
અર્જુનને બે તો નતા આયા.
તો સાહેબને ના કહે?
સાહેબને કીધું.
કીધું છે કે બે છોકરાને ફોન કરો કે ના આયા હોય તો ઘરે લેતા આવો કીધું.
એ સાહેબ, પેલા સાહેબ એમ કહેતા કે બે જણા છોકરા જેમને ફોન કરો ને લેતા આવો.
લો સાહેબ. હા, તો તું બેસ એક મિનિટ. લે તારી નંબર ગોતવા પડશે ને હવે. લે બીજે ખબર પકડ એક મિનિટ. અર્જુન.
કોનો ફોન આવ્યો? સાહેબ નો આવ્યો? હલો, હા બોલો સાહેબ. અર્જુન ભાઈ કિશન બોલો. તમે અર્જુન હજી લેહામાં નહીં આવ્યો? તો ઘરેથી ચાર નો હેડ્યો હે. હા રોડો, હું રસ્તામાં હોય તો લઈને આવું. હા.
એ વિજય, સોપડી લાવજે. લો સાહેબ. લે તારી, તું ચમ લે ભાઈ આ તો લેટ પડ્યો?
સાહેબ, પેલો અર્જુન ગેમ રમતો હતો મારે, પછી હું એને ના રહ્યો, પછી હું ચોકલેટ લેવા ગમમાં જો, મારો બર્થડે હતો એટલે.
કેમ પડ્યો તારો હતો એમ?
હા.
અને અર્જુન જો કેમ રમેલો?
એ સાહેબ, પેલે આપણે શીકડો નહીં, એ બેઠો બેઠો ગેમ રમતો હતો.
વાહ, વળકમાં એવું છે?
હા હા
હા, તો હેડ બેસ, હું તારી હાજરી પૂરી નાખું રી.
હા
બસ મને બતાય છે જગ્યાએ કેમ રમેલો છે એવું.
હા, મારા હાજર પર હું આવું.
લાજે રોહિત બોલ પેન. રેડ. હેલો, રોહિતના પપ્પા બોલ્યા? ઓય, હા, રોડો રોહિતને મૂકું. રોહિત, તાર ઘરેથી ફોન આવ્યો છે એટલે તાર ઘરે જવાનું છે. રસ્તામાં જોઈને જાજો. એ તું કેમ એમ બેઠો છે?
સાહેબ, વાતો કરાવવા સાહેબ.
એને લેશન કરવા દે. એમ બે લેશન આલે છે.
ઈ તો નેટ આયા પણ બીજે ને લેસન લખવાનું જતો.
અરે પણ તું તારું કરી ગયા, તને ખબર નહીં પડતી?
સાહેબ, પણ લખવું હતું ચાલુ કર.
હે હે, તારું કરી ગયા ખબર નહીં પડતી? એ હિતેશ, હેડ આપણે હવે અર્જુન પેલા અર્જુન તો ગેમ રમે છે એ જઈએ.
મારે ચોપડો લાવજો હો કુલદીપ.
લડો, અમે તરત આવીએ છીએ, અવાજ કરતા ના.
હેડ હું બતાવું.
શું કીધું છે?
તમે ચપ્પલ પહેરવા દો બસ.
હેડો.
લ્યો, હું મારી ગેમ રમતો તો બતાવો.
મારા ઓળશે ભણવા આવ્યું છે કે રસ્તામાં ગેમું રમવા આવ્યું છે, ખબર નહીં પડતી. ઓ તારી આ બેઠા.
સાહેબ, આ બેઠો તો ગેમ રમેલો છે, મને કહેતો કે હું રમે નહીં.
ફોન લાય. હેડ.
સાહેબ, ચાંદનો ગેમ રમેલો છે.
ખબર નહીં પડતી, આના તો મને વાલીને બોલાવવા પડશે.
સાહેબ, લાવ ફોન મારો.
ફોન તારે રાખો છે?
નહીં રાખો સાહેબ.
આ લ્યા તારી.
સાહેબ, આ તમારા ખુરશી ભાઈ જશે, જુઓ જુઓ.
તું બેસ, તું બેસ.
સાહેબ, આ જી ખુરશી ભાઈ જાય, જુઓ સાહેબ, તમારી ખુરશી ઉપર પડી.
ફોન પકડ, ફોન પકડ તારો.
સાહેબ, ઉઠી લેતા આવો. સાહેબ, ઉઠી લેતા આવો.
ના ના, હોટી નહીં લેવા લાવો. આ હોટી બરોબર
સાહેબ, ઉઠી લેતા આવો. સાહેબ, ઓટી લેતા આવું.
ખબર નહીં પડતી.
તમે તો તમારા અંગત આવ્યો.
એ જગદીશ, તું પાછળ બેસ, તું પાછળ બેસ.
પાટી મારું છે.
સાહેબ, ચાલ, હું હોશિયાર છે.
મારા એ ફોન લાય તું, ફોન ચમ લીધો રે?
નહીં લે, મારો ચોપડો હવે ભણતો નહીં તું હવે.
ખબર નહીં પડતી.
એ મારો છોકરો છે.
પણ મારો ચોપડો મેં તને આલ્યો તો કઈ ગયો?
સોપડો ના આવડો.
મારો ચોપડો, મારો ચોપડો.
આ મારો છોકરો છે સાહેબ. છોકરો નહીં હતો સાહેબ, છોકરો લઈ લીધી.
તમે ઠેલો ઘરે ભૂલી ના કર્યો છે.
જગદીશ, તું પ્રિન્સિપલ ને બોલાતા હે.
સાહેબ, આ ખાવાનું નહીં ભૂલતો અને ચોપડો ભૂલી ગયો.
આ કે ભાઈ ગેમ રમતો હતો.
સાહેબ, ખાવાનું તો ભૂલતો, છોકરો ભૂલી ગયો સાહેબ.
કોણ ખાવાનું ભૂલતો નહીં?
હાર્યો.
તમે બી મસ્તી જેમ કરી છે, ખોટી જતા જ જગદીશ લગી કોઈ લઈને સ્કૂલમાં ના હતા.
સાહેબ, લેસન
આ લેસન બતાવીને ચાલી.
જે છોકરા છે હું તરત વગર ઠેલા આવ્યો.
જો સાહેબ, રાખ્યું છે.
એ કુલદીપ ફોન સોપડે.
આ નવ પાછી. સાહેબ, ફોન આવ્યો.
લે તારી.
તારી તારો ને ફોને.
સાહેબ, આ ફોન લઈને આવ્યો છે.
સાહેબ, ફોન લઈને આવ્યો.
હે લે તારી, આ સ્કૂલમાં બધા ફોન લઈને આવી છે.
હવે સાહેબ કેવી બોલે છે? આ કેવી બોલે છે?
આ રીંગુ ને પીંગુ કેવી લાગી લે રે?
ચીચુ.
કોણ છે ઉપર? શું કહેલો તો ભાઈ?
હલો.
મારા ઓળશ્યા તારી.
સાહેબ, મારે લેસન તમે તો ના જોયું.
આ અર્જુન ને બધા સ્કૂલમાં ફોન લઈને આવી ભણવા આવી છે હે ને?
સાહેબ, હું લઈને આવ્યો.
ફોન લાવો. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. જલ્દી સાહેબ, તું લેશન લઈ જાય, તું લેશન લઈ જાય.
સાહેબ, મારે લેસન.
આ તો હવે કાર્યવાહી થાય, કારણ કે સ્કૂલમાં બધા છોકરા ફોન લઈને આવે, આવું ના ચાલે.
સાહેબ, મારે બધું ફાડી કરું તમે તો.
શું બધું ફાયદો તારે તો લે, તું એમ લે.
શું તાર હવે નથી આવવાનું તમારે.
તમે લે બધા છે ભાઈ ને શું ખાલી છે તમે બેઠા બધા.
સાહેબ, લેસન બાજી પડી છે મારે.
હે
સાહેબ, મારા ભાઈ અર્જુન આવી ગયો છે.
આઈ ગયો અર્જુન તો આઈ ગયો છે, પણ તમે ઘરેથી ફોન લઈને ચમ મેલ્યો સ્કૂલમાં?
હા, ચાલ, એ ફોન ચમ પૂછ્યા વગર લઈને આવતો રહેશે?
આ તો ચાર્જિંગમાં જ પડે તો લઈને આવતો રહ્યો હું.
લ્યા, કોને કીધું લાવવાનું?
સ્કૂલમાંથી આવ્યો તો રસ્તામાં બેઠો બેઠો ગેમ રમતો હતો.
કોને કીધું ને?
સાહેબ,
એ તો આ પેલા ભાઈએ કીધું મને કે રસ્તામાં ગેમ રમતો હતો. પછી હું રસ્તામાં આવ્યો, એ બે ભાઈ બે બે ચાર લઈને આયા એમ પાછો.
હું નતો રમતો, જોઈ ગયો, નતો રમતો.
તમે છે ને હવે પછી કોઈ ફોન ના આવતા હાથમાં, ઘરે હોય કે સ્કૂલમાં આવતા ગમે ત્યારે ફોન ના આવતા.
શું કરવાનું સાહેબ અમારે?
આ તો દાડી બેહવા જશો. હવે પછી જો ફોન લઈને આવ્યો તો તને બેહવાની જ છું. તમે જઈ શકો છો હો હવે.
ચાલ, હવે ફોન લઈને ના આવો.
એ તું જો જાય, તું પાછો આય. તું જો હેડ ગઈ છે.
સાહેબ, કે ઘરે આવે.
ઘરે આવ્યા ને બેહી જા. તને કેને જાન કીધું છે?
ચાલો.
સાહેબ.
હું લઈને આવું છું
સાહેબ, પણ આચાર્ય સાહેબની હાલત નહીં.
ચમ?
તે વંદાની બહાર છોકરાને કચરો સાફ કરાવતા હતા.
એવું છે?
હમ.
અરે તારી મારે ફોન જમા કરાવવાનો હતો.
સાહેબ, આજે જગદીશનો બર્થડે.
કેનો?
જગદીશ.
જગદીશનો બર્થડે છે, પણ હવે તો શું 4:57 થઈ છે, હવે શું જ મેં
સાહેબ,
સાહેબ, તમારે કોઈ ચોકલેટ આલુ હોય ને તો ચાલશે, નહીં આલું.
સાહેબ, અમે ભાઈબંધ તો તમે નહીં હાલ્યા.
એવું છે?
એ છૂટતા આલુ સાહેબ.
હા, તો છૂટતો વખત બધા બહાર
સાહેબ, આ
સાહેબ, આ તો બે લઈ ગયો, બે લઈ ગયો.
કોણ?
આલી સાહેબ, આલી સતી બાકી.
સાહેબ, ઘરેથી આવતા હતા તારે જ લઈ ગયો આ તો બે.
એટલે
આ તો મારા ને મારા પૈસાની ચોકલેટ ખાય છે સાહેબ.
કોકના બર્થડે હોય ને તો આગળ રીતે વિશ કરવાનો, એક એક ચોકલેટ વિશ કરાય.
Happy birthday to you.
બોલો બધાય. બસ Arjun જાહેર હવે પતી ગયું, ટાઈમ પૂરો થવા આવ્યો છે.
Birthday to હા.
તું બેલ વગાડી દે જાહેર હો.
હા.
હવે કાલ
તમને છૂટતે ના આલું.
બેહો, એક મિનિટ બેહો લ્યા. આજે વિજયા ફોન બોન કશું લઈને આવતા, શું કીધું?
હા સાહેબ.
હાર જોડો અને એટલે ફોન લે આટલો લાડી આલો જુડેડ.
સારું સાહેબ.
હાર જોડો.
મારે પપ્પુ ઉમરી લે.
એ કુલદીપા ખુરશી ઓફિસમાં નાઈ જશે હો.
સાહેબ.
આ મારો બનાસકોઠો આ.